ભારતીય મહિલા cricket team world cup champion બનતા જ ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખના આદેશ અનુસાર સયાજીગંજ ડેરીડેન સર્કલ ખાતે કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેનના આદેશ અનુસાર વડોદરા શહેરના મહિલા કોંગ્રેસ પાંખ પ્રમુખ પાર્વતીબેન રાજપૂતની આગેવાનીમાં વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ ડેરીડેન સર્કલ પાસે ઇન્ડિયન મહિલા ક્રિકેટ ટીમ દક્ષિણ આફ્રિકાને હરાવીને વર્લ્ડ ચેમ્પિયન બન્યું છે. તેના ઉત્સાહના ભાગરૂપે ડેરીડેન સર્કલ પાસે કેક કાપીને લોકોને ચોકલેટની વહેંચણી કરીને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહિલા કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જીત ગઈ ભાઈ, જીત ગયા, મહિલા ટીમ જીત ગઈ, જીત ગઈ.
ભારત દેશ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025 સાઉથ આફ્રિકા સામે આજે જે ચેમ્પિયનશિપ એમને હાંસલ કરી છે, એના માટે અમારા વડોદરાનું આજે ગૌરવ છે અને એમાં અમને પણ આજે ગૌરવ થાય છે કે ભારત દેશની આજે જે મહિલાઓએ ચેમ્પિયનશિપ આજે જીત કરી છે, એના માટે અમે બધાએ આજે અહીંયા વડોદરા શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા કેક કાપીને અને ચોકલેટ વિતરણ કરીને આજે અમે ઉજવણી કરી છે. અને આની પ્રેરણારૂપી જે આ બહેનોએ આજે જે જીત હાંસલ કરી છે, એ પ્રમાણે આવનાર સમયમાં દીકરીઓ કાં તો મહિલાઓ પણ એમનો આ પ્રેરણાથી આગળ વધી શકે અને આવી જીતો હાંસલ કરી શકે એવી અમારી એક પ્રાર્થના છે અને આ જ પ્રેરણા લઈને એ આગળ વધે એ જ પ્રાર્થના.
और ऐसे ही आगे बढ़ना चाहिए। मैं बहुत खुश हूँ कि इंडिया वुमेन टीम जीती हमारी।
कैसा लगा आज केक सेलिब्रेशन किया यहाँ पे?
बहुत बढ़िया लगा, बहुत बढ़िया।